જામનગરના સૈનિક ભવન ખાતે અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ ગુજરાત પ્રદેશની વાર્ષિક સભા યોજાઈ. પ્રમુખ કર્નલ મકવાણા, ઉપપ્રમુખ ભરતસિંહ જાડેજા તથા હાલાર જિલ્લાના માજી સૈનિક મંડળ અને મીડિયા કન્વીનર હાર્દિક નારોલા અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર ત્રણ વર્ષે પૂર્વ સૈનિકો દ્વારા પરિષદનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં સૈનિકોના વિવિધ પ્રશ્નો અને તેનું નિરાકરણ વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પેન્શન, કેન્ટીન, વિધવા બહેનોને મદદ સહિતના પ્રશ્નો અંગે ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.
અમૃતલાલ મકવાણા, પ્રેસિડેન્ટ, અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ, ગુજરાત પ્રદેશ. આજ જામનગર ખાતે અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ ગુજરાત પ્રદેશનું જે અધિવેશન ચાલી રહ્યું છે, દર ત્રણ વર્ષે અમારું જે અધિવેશન હોય છે, આ અધિવેશન દ્વારા ત્રણ વર્ષ દરમિયાન જે જે અમે કાર્યો કરેલા હોય એ કાર્યો ઉપર અમે દ્રષ્ટિપાત કરીએ છીએ, પ્રકાશ પાથરીએ છીએ, જેથી કરીને જે અમારા પૂર્વ સૈનિકોના, વીર નારીઓના અને જે વિધવા બહેનોના સળગતા પ્રશ્નો છે, એ પેન્શન લાયક પ્રશ્નો હોય કે એડમિનિસ્ટ્રેટિવ પ્રશ્નો હોય કે એમને કોઈ પણ પ્રકારના કેન્ટીનને લગતા પ્રશ્નો હોય, તો આ પ્રશ્નોનું નિવારણ કરવા માટે અમારું જે એક સંકુલ છે, અમારા પૂર્વ સૈનિકો છે, એ એમના ઘરે જાય અને જે કંઈ સમસ્યાઓ હોય એ સમસ્યાઓને નોટ કરીને લાવે અને ત્યારબાદ એ સમસ્યાઓનું સમાધાન કરવા માટે પૂર્ણ રીતે અમે સક્ષમ હોઈએ છીએ. અમારી અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ એ ભારત સરકાર દ્વારા, રક્ષા મંત્રાલય દ્વારા એ માન્ય સંસ્થા છે. આજે ગુજરાતની અંદર ફક્ત ને ફક્ત કોઈ અગર સંસ્થા હશે જે ભારત સરકાર રક્ષા મંત્રાલય દ્વારા, એક એરફોર્સ લીગ છે અને એક અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ ગુજરાત પ્રદેશ છે. આ સિવાયના બીજા જે નાના નાના મંડળો છે એ સ્થાનિક મંડળો છે.